વાત કરીએ Aravalli ની, તો Aravalli માં રાજ્યના પર્વ ઉત્તરાયણના પર્વની ઉજવણી કરવામાં આવી છે. રાજ્યમંત્રી ભીખુસિંહ પરમારે ઉજવણી કરી. ભીખુસિંહ પરમારે મોડાસામાં પતંગ ચગાવ્યા. બે હજાર ચોવીસમાં ભાજપનો પતંગ ભવ્ય રીતે ચગશે. દિલ્હીમાં નરેન્દ્ર મોદીની પીએમ તરીકે હેટ્રિક નક્કી. રાજ્યના લોકોને ઉત્તરાયણના પર્વની શુભેચ્છા આપી.
ઉત્તરાયણના પવિત્ર તહેવાર નિમિત્તે વહેલી સવારથી જ લોકો ધાબે ચડીને પતંગ ચગાવી રહ્યા છે. ત્યારે Aravalli જિલ્લાના મોડાસા ખાતે અન્ન નાગરિક અને પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારે પણ પતંગ ચગાવીને ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી. ત્યારે તેમની સાથે વાત કરીશું. સાહેબ, આજે ઉત્તરાયણ પર્વનો પવિત્ર તહેવાર છે, લોકોને શું મેસેજ?
આજે ઉત્તરાયણનો પવિત્ર દિવસ છે. મોડાસા ખાતે આ ઉત્તરાયણના પ્રસંગને ઉજવવા માટે હું મારા મિત્રો સાથે મોડાસા ખાતે ઉજવી રહ્યો છું. ખૂબ આનંદની વાત છે. મારા મિત્રો પણ ખૂબ આનંદિત છે. ગઈ સાલ પણ હું આ જ રીતે આ દિવસે મોડાસા ખાતે આવ્યો હતો અને અમે ઉત્તરાયણનો આ પર્વ અમે ઉજવ્યો હતો. આમ આ આજે ખાસ વાત એ કહેવા માગું છું કે બે હજાર ચોવીસની અંદર જે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે મોદી સાહેબનું જે પતંગ છે એ ખૂબ ખૂબ ઊંચાઈ ઉપર ચગવાનો છે અને વડાપ્રધાન તરીકે ત્રીજી વખત મોદી સાહેબ બિરાજવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. સાથે સાથે જે રામ મંદિરનો મુદ્દો હતો, જે પાંચસો વર્ષથી વણ ઉકલ્યો હતો અને એ પ્રશ્ન મોદી સાહેબે ઉકેલી અને આજે એ મંદિર ભવ્યથી ભવ્ય બનીને તૈયાર થઈ રહ્યું છે. બાવીસમી જાન્યુઆરીએ એનું મોદી સાહેબના હાથે પ્રાણ પ્રતિષ્ઠા થવાનું છે, ત્યારે સમગ્ર ભારતની જનતા ખૂબ આનંદ આનંદ ઉજવી રહી છે અને એક દિવાળી જેવો માહોલ અત્યારે સર્જાયો છે.
બિલકુલ, આ હતા અન્ન નાગરિક અને પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર. તેમણે જણાવ્યું હતું કે બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ અને બે હજાર ચોવીસમાં સતત લોકસભાની ચૂંટણીમાં જે ભારતીય જનતા પાર્ટીનો વિજય થવાનો છે ને ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પતંગ જે છે હેટ્રિક મારી અને આ વખત ચારસો પ્લસ સીટો છે તે સાથે લોકસભામાં ફરીથી ઉડશે તેવું તેમણે જણાવ્યું હતું. અને સાથે સાથે જે રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, જે દિવાળી જેવો માહોલ હાલ સમગ્ર ભારતમાં સર્જાયો છે તેવી ખુશી તેમણે વ્યક્ત કરી હતી. સમીર બલોચ, ઝી મીડિયા.